Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 22 એપ્રિલ અને મંગળવાર. કપાસની બજારની વાત કરીએ તો ગુજરાતમાં 60,000 મણ જેવી અંદાજે આવક છે. બોટાદમાં 27,000 મણની આવક છે, 1601ની એન્ટ્રી છે. રાજકોટમાં 4,000 મણની આવક છે, 1540ની એન્ટ્રી છે. બાબરામાં 5,500 મણની આવક સામે 1555ની એન્ટ્રી છે. બે ચાર બીજા યાર્ડો પણ 1555 ઉપર ગયા છે. કપાસિયા ખોળના ભાવમાં 25-30 રૂપિયાનો સુધારો છે. બેન્ચમાર્ક વાયદો 12 રૂપિયા વધી 3000 બડાની સપાટી પર બંધ છે. કપાસિયામાં 10 રૂપિયાનો સુધાર છે. કપાસિયાના ભાવ 700થી 770 છે. મોરબીના ખોળની ભાવ વાત કરીએ તો નાફેડ બારદાનના 1790, સુગર બારદાનના 1820 અને જોડ બારદાનના 1760. 25-30 રૂપિયાનો કાલે સુધારો હતો, 25-30 રૂપિયાનો આજે સુધારો છે. શંકર રૂ ગાંસડી 29 એમએમ લેન્થના 3.8 માઇકની છે, તેના ભાવ 54,100થી 50 સુધી 54,400. ઓલ ઇન્ડિયા કપાસની આવક જોઈએ તો ઉત્તર ભારતમાં 2200 ગાંસડીની આવક, ગુજરાતમાં 16,600 ગાંસડીની આવક, મહારાષ્ટ્રમાં 14,700 ગાંસડીની આવક, મધ્યપ્રદેશમાં 1500 ગાંસડીની આવક, તેલંગાણામાં 900 ગાંસડીની આવક, આંધ્રપ્રદેશમાં 800 ગાંસડીની આવક, કર્ણાટકમાં 1400 ગાંસડીની આવક, તમિલનાડુમાં 600 ગાંસડીની આવક. કુલ ઓલ ઇન્ડિયા આવકો 38,700 ગાંસડીની છે. હવે પાછળથી આપણે જોઈ લઈએ આપણા યાર્ડના ભાવ અને આવકો.